હલો.
હાજી.
હિતેશ સર બોલો?
હાજી.
આપણે મેરેજ માટે હું તમારું એ જોયું હતું.
હા હા, બોલો બોલો.
કઈ ને એની માટે વાત કરવાની હતી.
હા, બોલો બોલો.
કઈ ને એટલે આ નંબર મળ્યો એટલે મેં ફોન કર્યો.
હા હા.
હમ, એટલે કઈ એ એટલે મેં વાત કરવા દે મેં કીધું.
બરાબર.
હમ.
એટલે કોના મેરેજ કરવાના છે?
મારે મારે પોતે જ.
એમ કયા સમાજમાંથી છો તમે?
હમ. રાણા.
રાણા?
હા.
હા હા હા.
હમ. રાણા.
બરાબર. એટલે અમે તો હું યુટ્યુબ ઉપર ઓડિયો મૂકીએ છીએ, હાલે એવી રીતે?
એવું. હા.
યુટ્યુબ ઉપર ઓડિયો મૂકીએ, તમે જે કાંઈ બોલો ને એની વાતચીતનો અમે ઓડિયો મૂકીએ.
હા હા.
તમારો નંબર હોય, તમારો ફોટો હોય.
હા, એ તો સમજી ગયો, સમજી ગયો.
અને એ રીતે કોઈ પાત્ર હોય તો તમારો કોન્ટેક્ટ કરે, હાલે એવી રીતે?
હા, ચાલે ચાલે.
હા હા, બરોબર છે. તો આપણે વાત કરી લઈએ.
હમ,
કયા ગામથી બોલો છો તમે?
ભરૂચ.
અચ્છા, ભરૂચથી બોલો છો.
હમ. હમ પણ મારે કેવું સર, એક આંખે છે ને, એક આંખે દેખી શકું છું.
હા હા.
નોકરી તો નોકરી બોકરી બધું જ કરવું છે, પણ એક આંખે દેખાય નહીં આપણાને, એટલે પહેલેથી ચોખ્ખું કરી લેવું તે સારું ભાઈ.
એમ એમ હમ હમ હમ.
હમ હમ એટલે આપણે પહેલેથી ચોખ્ખું કરી લેવું તે સારું.
હા હા, બરોબર છે.
બરાબર ને પછી પાછળથી એ ના થવું જોઈએ.
ના ના, એ તો છે જ ને ભાઈ. હમ,
હમ એટલે મેં
બરોબર છે, બરોબર છે.
હમ હમ
ના ના, કાંઈ વાંધો નહીં. આ તો આપણે ઓડિયો મૂકીએ અને કોઈ એવું પાત્ર હોય, તમારે જે પ્રોબ્લેમ છે એવી રીતે દીકરીને પણ એવું પ્રોબ્લેમ હોઈ શકે, એ ટાઈપનું કોઈ પાત્ર હોય તો તમારો કોન્ટેક્ટ કરે.
હમ. હા એટલે તો હા, એ બરાબર છે, એ બરાબર.
બરાબર ને? એટલે આમાં તો એક ઓડિયો જ તમે જે કાંઈ બોલશો એ જ આપણે જવાનો છે, તો બધા માણસો સાંભળશે, કોઈને એમ થશે કે ભાઈ આ દીકરીને માટે આ અ, છોકરો બરાબર છે, તો એ સીધો તમારો કોન્ટેક્ટ કરે.
મુક હા હા બરાબર.
બરાબર ને?
Okay okay okay.
બરાબર છે. તમારે શેનું કામકાજમાં છે?
હમ. બેંકમાં, એક્સિસ બેંકમાં.
એક્સિસ બેંકમાં છો? હં હં.
હમ.
કઈ પોસ્ટ ઉપર છો?
ઓફિસ બોય, પટાવાળામાં.
અચ્છા અચ્છા અચ્છા.
હમ.
કેટલી સેલરી કેટલી છે?
વીસ હજાર આપે.
અચ્છા અચ્છા અચ્છા.
હમ.
વીસ હજાર. પછી તમારા ફેમિલી બેકગ્રાઉન્ડમાં?
હમ. ફેમિલી પપ્પા મમ્મી છે.
પપ્પા મમ્મી,
પછી ભાઈ છે.
ભાઈ? હા હા.
ભાઈ બે બેન પૈણી ગઈ છે.
અચ્છા અચ્છા અચ્છા. બે.
એટલે એક ભાઈ એક ભાઈના લગ્ન થઈ ગયા છે.
બરાબર.
પણ એનું પછી છૂટું કરવાનું છે એટલે એમના વાઈફ છે ને થોડા પેલા એ ગાંડા જેવા થઈ ગયા.
ઓહો હો, એવું છે. ઓહો. હા હા.
હા, એટલે પછી એટલે પછી એમનું પણ હા, એટલે પછી એમને પેલું ના કેન્દ્રમાં આ લોકોએ મૂકી દીધા.
મગજની અસ્થિરતા થઈ ગઈ છે. હા હા હા. ઓહો, હા હા, બરોબર.
એટલે પછી હવે છૂટું પણ માંગે જ ને, પણ આ લોકો એના પપ્પા મમ્મી તો મરી ગયા છે.
અચ્છા.
વચ્ચે એના કાકા વચ્ચે પડ્યા છે. એના કાકો અમારી પાસે વીસ લાખ રૂપિયા માંગે ને મારે મારે નવ વર્ષની મારા ભાઈની છોકરી છે.
ઓહો હો.
અચ્છા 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 અચ્છા, હા હા.
હા, એટલે એ છોકરી તો છોકરી અમે રાખીએ છીએ, છોકરી તો અમે રાખીએ છીએ.
અચ્છા, છોકરી તમે રાખો છો, હા હા.
ભાઈ, હા, ભાઈ એ લોકો છૂટું નહીં આપતા. કેસ પણ ચાલે છે, પણ કેસમાં પછી વીસ લાખ રૂપિયા માંગે, વીસ લાખ હતા રૂપિયા પાતા હોય, મેં કીધું.
ઓહો. હમ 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 હમ.
એટલે પછી એનું પણ ચાલ નવ વર્ષથી કેસ ચાલે છે, પણ કોઈ નિકાલ નહીં આવતો એનો.
ઓહો હો હો.
હમ એટલે પછી વકીલને પણ પૂછ્યું તો વકીલ કઈ ને હવે લગ્ન થઈ જાય તમારે, પાંચ વર્ષ કેસ ચાલે, પછી નવ વર્ષ પછી તો કરી જ નાખવું જોઈએ હવે, એવું કે છે.
બરોબર છે, બરોબર છે. હા હા. હમ હમ. એટલે એટલે જે લગ્ન થઈ ગયા તમારી વાત તમારી વાત કરો છો?
હમ. ના ના, મારા ભાઈની, મારી મારી મારા ભાઈનું, એટલે મારો ભાઈ મોટો ભાઈ છે, મેં નાનો છું.
અચ્છા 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 અચ્છા, સમજાઈ ગયું, બરોબર છે.
હમ.
તમારા નાના ભાઈની વાત કરો છો તમે?
હા, મારો મોટો, મેં મેં નાનો છું.
અચ્છા, તમે નાના છો અને જે મોટા ભાઈ છે એની વાત તમે કરી ને?
હા હા હા, એટલે મારી જ કરવાની છે, એનું પણ વાત ચાલ, એનું પછી કરીએ.
અચ્છા અચ્છા, અત્યારે જે કઈ કરવાનું છે તમારું કરવાનું છે, બરોબર ને?
હમ. હા, મારું કરવાનું છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
તમારું ગામનું નામ કયું કીધું?
ભરૂચ.
અચ્છા અચ્છા, ભરૂચ.
હમ.
અને જિલ્લો તાલુકો કયો આવે આપણે ભરૂચનો?
ભરૂચ નો આ જિલ્લો, એ ભરૂચ જિલ્લો જ ગણાય.
ભરૂચ જિલ્લો.
હા, ગુજરાત.
અચ્છા અચ્છા, હા હા, બરોબર છે.
હમ.
જિલ્લો તાલુકો બધું ઈ જ લાગે ને?
ના, હા, ગુજરાત જ લાગે, ગુજરાત બધું, હા, બરોડા, સુરત બધું.
અચ્છા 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 અચ્છા, હા હા હા.
હમ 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 હમ.
હા હા, બરોબર છે, બરોબર છે. પછી તમારું ભરૂચ ગામ છે તો ત્યાં મકાન છે માલિકીનું છે તમારે?
ના, પોતાનું જ છે, પોતાનું જ છે.
અચ્છા અચ્છા, પોતાનું જ મકાન છે.
હમ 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 હમ.
કેટલા રૂમ વાળું છે?
ઉપર બે માળનું છે, ઉપર નીચે નીચે બે રૂમ હશે ને ઉપર બે રૂમ હશે, ઉપર ભાડે આપ્યું છે.
અચ્છા અચ્છા અચ્છા, બે.
ને નીચે અમે પોતે રહીએ છીએ.
અચ્છા અચ્છા અચ્છા, બે માળનું છે.
હમ હમ.
હા હા, બરોબર છે. પછી તમારે કઈ જમીન કે એવું કઈ ખરું?
ના ના, એવું કઈ નઈ, જાતે જમીન કરે, પપ્પાની સરકારી નોકરી હતી, બસ પપ્પા રિટાયર થઈ ગયા છે.
એમ એમ, હમ હમ હમ.
હા.
હા હા, બરોબર છે,
કોઈ જમીન આપની કોઈ જમીન.
બરોબર છે, બરોબર છે. એટલે આપણે જોબ જ કરો છો.
હમ, જોબ જ કરું છું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલું તમારું એજ્યુકેશન?
દસ પાસ, દસ ફેલ.
અચ્છા અચ્છા, દસ ફેલ છો.
હા, દસ ફેલ.
બરાબર છે.
હમ.
તમારી ઉંમર કેટલી કીધી?
ચાલીસ.
ચાલીસ વર્ષ.
હમ.
તો તમારે કે સગાઈ કે લગ્ન એવું થયેલું છે અગાઉ?
ના ના, કઈ જ નહીં, કઈ જ નહીં, કઈ જ નહીં, પેલું જ છે.
એમ. અચ્છા અચ્છા, તો એટલું બધું કેમ મોડું થઈ ગયું?
મારે કેવું છે, પેલી એક આંખની લીધે થોડી છે ને તકલીફ પડે, એટલે લોકોને જોઈ છોકરી પણ લોકોને કેવું લાગે, એક આંખ છે એટલે કેવી નહીં કરી, એવું કે એ લોકો.
હા હા. હમ હમ. અચ્છા, પણ ભલે નહીં તો થોડીક એ તમારે જેમ વિકલાંગતા છે એમ સામે કોઈ વિકલાંગતા હોય તો એવું કઈ એવા એવા ઠેકાણે તમને નથી જોયા?
હમ. હા, એવું આપડે ચાલે, એવું કઈ ને, એટલે આપડે કોઈ ગરીબ ઘરની છોકરી હોય ને, આપણા ઘરનું કામ કરી શકે, બસ બે ટાઈમ ઘરમાં આપે કઈ નોકરી વોકરી, આપણા ઘરમાં બે ટાઈમ ખવાડે મમ્મીને, મમ્મીને કરે, બહુ છે, બસ બીજું કઈ નઈ આપે.
હા જી, હા હાજી હા. બરોબર છે. એટલે આમાં શું હોય, થોડીક વિકલાંગતા તમારે હોય તો સામે દીકરીને વિકલ તમારે જેમ વિકલાંગતા છે એમ થોડી ઘણી દીકરીને વિકલાંગતા હોય તો ચાલે,
હા, ચાલે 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 ચાલે, આપે એવું આપે તો પણ આમ છોકરી ગરીબ ઘરની હોવી જોઈએ, બહુ આપે એવું નહીં આપે, બહુ એ લાવી નહીં આપે.
બરોબર ને? એટલે બરાબર છે.
હમ.
પછી તમારે કાંઈ એવું ખરું કે આપણે આ સમાજમાં કરવું છે એવું કાંઈ?
ના, એવું કઈ નહીં, કોઈ સમાજમાં મળે તો કોઈ બી સમાજમાં ચાલે, હારી કોઈ બી ગરીબ ઘરની, કોઈ બી સમાજ.
બરાબર છે. કોઈ પણ કોઈ પણ સમાજ હોય તો હાલે આપણે, બરાબર ને?
હા. હમ હમ હમ
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ હમ હમ.
કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ અને કોઈ સારું પાત્ર તમને આપણી ચેનલ દ્વારા તમને મળી જાય એવી આપણે અપેક્ષા રાખીએ, બરાબર ને?
ઓકે ઓકે સર.
અને મને તમારો ફોટો મોકલી દેજો, બરાબર છે?
હમ હમ
એટલે આપણે તમારો ઓડિયો મૂકશું, બરાબર છે?
હમ. ઓકે, આ નંબર પર વોટ્સઅપ કરી આપો ફોટો.
હા જી, હા જી, મને આ જ નંબર પર મોકલી આપો.
Okay okay sir, okay, thank you.
ભલે ભલે. આપણું આખું નામ બોલો તો.
Haresh Devendrabhai Rana.
અચ્છા, હરેશ દેવેન્દ્રભાઈ Rana.
હમ. Devendrabhai Rana.
એટલે આપણે કયા સમાજમાં આવે રાણા, મને બહુ આઈડિયા નથી.
ગોલામાં, ગોલામાં.
અચ્છા અચ્છા અચ્છા
બસ્તી બસ્તી એમાં.
અચ્છા અચ્છા, હા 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 હા, બરોબર છે, બરોબર છે.
હમ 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 હમ.
ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ, મને ફોટો મોકલી દો.
Okay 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 sir, okay, thank you.
હા હાજી હાજી હાજી. Welcome ભાઈ, welcome. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.